ભાવનગરની વાત કરીએ તો ભાવનગરના સીદસરમાં પણ પાટીદારોએ રાજ્ય સરકારના પેકેજનો વિરોધ કર્યો છે. અહીં પાટીદારોએ પેકેજના વિરોધમાં લોલીપોપનું વિતરણ કર્યું. લોલીપોપ વિતરણના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પાટીદારો જોડાયા. સાથે જ અનામતની માંગ સાથે તો પાટીદારોએ ભારે સૂત્રોચ્ચાર પણ કર્યા. પાટીદારોએ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
આજે સરકાર દ્વારા અમને જે લોલીપોપ આપવાનો આવ્યો છે તે અમે પાછો આપવા માંગીએ છીએ. આ અમને જરૂર જ નથી. અમને અનામત સિવાય બીજું કાંઈ ન જોવે. અનામત સિવાય આવા લોલીપોપ આપવામાં આવે છે એ શા માટે આપવામાં આવે છે? અમારે તો અનામતની માગણી છે, અમને અનામત આપો. આ શા માટે લોલીપોપ આપવાના આવે છે? અને લોલીપોપ આપ્યા તો એ 90% ઉપરના માટે આપ્યા. અમે તો 70થી 80% વાળા છીએ, એનું શું કરીએ? આજે લોલીપોપ આપવામાં આવ્યા એ બધા 90% ઉપરનાને આપે છે, તો 70થી 80% વાળાએ શું કરવાના લોલીપોપને? તો અમારે લોલીપોપને અમને સિર્ફ અનામત માટે જોઈએ છે અને આ લોલીપોપ આવા નથી જોતા. અમે લોલીપોપ પાછા આપવા માંગીએ છીએ સરકારને.
એ પ્રજાની વેદના છે, એ વેદનાને વાચા આપવા માટે રાષ્ટ્રીય કક્ષાએ અત્યારે તો આ પ્રકારનું આંદોલન નીકળી ગયું છે અને એ આંદોલનને ઠારવા માટે તાજેતરની સરકારે જે પણ પ્રયોગો કર્યા છે, લોલીપોપ આપવામાં આવેલી છે કે એમણે જે આ પ્રકારની રાહતોની લાણી કરી છે અને ઉત્સવો ઉજવવા નીકળ્યા છે, એનો વિરોધ છે અને લોલીપોપ તરીકે આ સરકારને લોલીપોપ પાછો આપીએ છીએ.